નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી સાહેબ દ્વારા ચાર્જ સંભાળતા જ કર્મચારીઓના હિતમાં એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. નાયબ મુખ્યમંત્રી તરીકે ચાર્જ લીધા બાદ હર્ષ સંઘવી દ્વારા પ્રથમ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એસટી વિભાગના તમામ કર્મચારીઓને તહેવાર પેશગી એડવાન્સ તરીકે રૂપિયા 10,000 આપવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો પ્રથમ બેઠકમાં જ કર્મચારીઓના હિતમાં નિર્ણય લેવામાં આવી રહ્યો છે. નાયબ મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળતાની સાથે જ હર્ષ સંઘવીએ તેમના હસ્તકના વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે સતત બેઠકો યોજી કામગીરીની સમીક્ષા શરૂ કરી દીધી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસીના ઉચ્ચ અધિકારીઓ સાથેની પ્રથમ બેઠકમાં તેમણે નિગમના કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. દિવાળીના તહેવારની એક્સ્ટ્રા બસ સંચાલનના મોનિટરિંગ માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે સાંજે 7:30 વાગ્યે અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેશનની મુલાકાત લેવા પણ જઈ રહ્યા છે. નિગમના તમામ કર્મચારીઓને રૂપિયા 10,000 એડવાન્સ હવે આપવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. રાજ્યમાં નાગરિકોને સમયસર અને સુદૃઢ પરિવહન સેવા પૂરી પાડવા માટે રાત દિવસ કાર્યરત નિગમના 36,000થી વધુ કર્મચારીઓ માટે નાયબ મુખ્યમંત્રીએ તહેવારમાં એડવાન્સની રકમમાં બમણો વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. અગાઉ માત્ર ફિક્સ પગારધારક કર્મચારીઓને જ રૂપિયા 5,000 સુધી તહેવાર એડવાન્સ મળતી હતી. હવે નિગમના તમામ કર્મચારીઓને 10,000 તહેવારના એડવાન્સ આપવામાં આવશે. આ નિર્ણયથી હજારો પરિવારોને સીધો લાભ મળશે અને તહેવારોની ઉજવણી વધુ સુખદ બની રહેશે. તેમજ સ્વચ્છતા અને જળ બચાવો વિશેષ ઝુંબેશ. નાયબ મુખ્યમંત્રીએ રાજ્યની તમામ આરટીઓ કચેરીઓ અને એસટી બસ સ્ટેશનોમાં સ્વચ્છતા અને જળ બચાવો ઝુંબેશ ચલાવવાનો પણ નિર્ણય કર્યો છે. 26થી 30 ઓક્ટોબર દરમિયાન આ ખાસ ડ્રાઈવ અંતર્ગત નળના લીકેજની મરામત અને પાણીના સંરક્ષણ માટે વિશેષ કામગીરી હાથ ધરાશે. આ ઝુંબેશનો હેતુ રાજ્યની જાહેર પરિવહન વ્યવસ્થામાં સ્વચ્છતા અને પાણીના સંસાધનોમાં સંરક્ષણ અંગે જનજાગૃતિ વધારવાનો જોવા મળી રહ્યો છે. તો ટૂંકમાં હર્ષ સંઘવી દ્વારા ચાર્જ સંભાળતા જ એક હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રથમ બેઠકમાં જ તેમને એસટી વિભાગના જે તમામ કર્મચારીઓ છે તેમને તહેવાર પેશગી એડવાન્સ તરીકે રૂપિયા 10,000 આપવાનું નક્કી કર્યું છે. આ નિર્ણય પ્રથમ બેઠકમાં જ કર્મચારીઓના હિતમાં નિર્ણય કર્યો છે. તેમને નાયબ મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળતાની સાથે હર્ષ સંઘવીએ તેમના હસ્તકના વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે સતત બેઠકો યોજી હતી, કામગીરીની સમીક્ષા શરૂ કરી હતી અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસીના ઉચ્ચ અધિકારીઓ સાથેની પ્રથમ બેઠકમાં તેમણે નિગમના કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. દિવાળી તહેવારની એક્સ્ટ્રા બસ સંચાલનના મોનિટરિંગ માટે તેમને 7:30 વાગ્યાની આસપાસ અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેશનની મુલાકાત લેતા પણ જોવા મળી રહ્યા છે. તેમજ નિગમના તમામ કર્મચારીઓને 10,000 એડવાન્સ આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. 36,000થી પણ વધુ કર્મચારીઓ એવા છે જેમને નાયબ મુખ્યમંત્રીએ તહેવારમાં એડવાન્સની રકમમાં બમણો વધારો કરવાની જાહેરાત કરી છે. અગાઉ માત્ર ફિક્સ પગારધારક કર્મચારીઓને જ 5,000 સુધી તહેવાર એડવાન્સ આપવામાં આવતું હતું. હવે નિગમના તમામ કર્મચારીઓને રૂપિયા 10,000 તહેવાર એડવાન્સ આપવામાં આવશે. આ નિર્ણયથી હજારો પરિવારોને સીધો લાભ મળશે અને તહેવારોની ઉજવણી વધુ સુખદ બની રહેશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.